કચ્છ જિલ્લામાં યોજાનારા ધાર્મિક તહેવારો, મેળાઓ તથા ઉત્સવોની ઉજવણી અંતર્ગત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તેમજ સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે સાવચેતીના પગલા રૂપે ગુજરાત પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ સાડત્રીસ એક અન્વયે કચ્છના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ડી પી ચૌહાણે તા. ત્રણ એક એક શૂન્ય બે શૂન્ય બે પાંચ સુધી સમગ્ર કચ્છ જિલ્લામાં હથિયારબંધીના આદેશ જાહેર કર્યા છે. આ જાહેરનામા અન્વયે હથિયાર લઈ જવાની ફરજ હોય, પરવાનગી આપી હોય કે અધિકૃત કરી હોય તે સિવાયની કોઈ વ્યક્તિ જાહેરનામાનો કોઈપણ ખંડનો ભંગ કરનાર અથવા ઉલ્લંઘન કરનારને ઓછામાં ઓછી ચાર માસની અને વધુમાં વધુ એક વર્ષની કેદની સજા થશે. આ ઉપરાંત ગુજરાત પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ એકસો પાંત્રીસ એક મુજબ દંડની સજા થશે.